આપણા માન્યવર પ્રધાનમંત્રી શ્રીનરેન્દ્રભાઈ મોદી, જેમણે આ ભારત માતાની રક્ષા માટે, ભારત માતાનું ગૌરવ વધારવા માટે અને ભારત માતાનો વિશ્વભરમાં ડંકો વગાડવા માટે અને ભારત માતાનો દુનિયાભરમાં જય જયકાર કરવા માટે જેણે જન્મ લીધો છે એવા નરેન્દ્રભાઈ મોદી, એમણે આજે આપણી આ રાષ્ટ્રકથાને બિરદાવતો એક લેટર મોકલ્યો છે. અને એ લેટરમાં એમણે આયોજકોને, બધાને, શ્રોતાઓને ખૂબ સારા અભિનંદન પાઠવ્યા છે. અને એમાં એમણે કહ્યું છે કે શ્રી વિશ્વવલ્લભ સ્વામી દ્વારા રાષ્ટ્રકથાનું આયોજન થઈ રહ્યું છે તે જાણી આનંદ થયો. સહિયારા જીવન મૂલ્યો, સાંસ્કૃતિક, ઐતિહાસિક વારસો ધરાવતા સમૂહમાં ભાવનાત્મક એકતાની લાગણી એટલે રાષ્ટ્રભાવના, જેમાં રાષ્ટ્ર સાથેનું તાદાત્મ્ય અને વફાદારી રાષ્ટ્રવાદમાં અભિપ્રેત છે. ભાષા, ધર્મ અને સંસ્કૃતિ તેના પ્રોત્સાહક અને પ્રેરક પરિબળો છે. આજે વિશ્વભરમાં ભારતનું એક વિશિષ્ટ સ્થાન છે. ભારત પાસે હજારો વર્ષ જૂનો ઇતિહાસ, સંસ્કૃતિ, સભ્યતા અને પરંપરા અને ધર્મનો વારસો છે. રાષ્ટ્રકથા દ્વારા ભારતના આ અણમોલ વારસાનું કથાપાન લાખો શ્રોતાઓ સમક્ષ થઈ રહ્યું છે, તે સરાહનીય પ્રયાસ છે. આ કથા રાષ્ટ્રચેતના અને ધર્મચેતનાને જગાવનારી બની રહેશે, ખાસ કરીને યુવા વર્ગ માટે પ્રેરણાસમી બની રહેશે. આવી રાષ્ટ્રકથા વધુને વધુ શ્રોતાગણ સુધી પહોંચે એવી અભ્યર્થના. સમગ્ર આયોજનને શુભકામના. નરેન્દ્રભાઈ મોદી. એકવાર એમના આશીર્વાદને વધાવી લે. અને બહુ સરસ મજાની ડોક્યુમેન્ટરી બનાવી અને એમણે મોકલી છે. એમની ભાવના એમણે ડોક્યુમેન્ટરી દ્વારા પીએમઓ ઓફિસમાંથી અહીંયા આપણા માટે મોકલી છે. એટલા માટે આ આપણા બધાના ખૂબ ભાગ કહેવાય. શ્રોતાઓના પણ એટલા બીજી શેડ્યુલમાં આપણી વાતની નોંધ લે અને એક કાર્ય કરવાની પ્રેરણા આપે, એટલા માટે એકવાર જોરદાર તાળીઓથી આપણા પ્રાઇમ મિનિસ્ટરને વધાવી લઈએ અને સાંભળીએ ડોક્યુમેન્ટરી નરેન્દ્રભાઈ પીએમઓ ઓફિસમાંથી મોકલે.
ભારતના ઇતિહાસની અમરગાથા કે જ્યાં એક એક વાતમાં છલકાય છે પ્રેમ, સમર્પણ અને શૌર્યના ભાવ. એ મહાન વીરોની વાતો જેમણે માતૃભૂમિના રક્ષણ કાજે જીવન ન્યોછાવર કરી દીધા. એ સપૂતો જેમના ત્યાગથી આ ધરતીએ સ્વાભિમાનના સંસ્કાર સિંચ્યા.
દેશના વીરોની ગાથાનો શૌર્ય કુંભ એટલે સ્વામિનારાયણ આશ્રમ ટ્રસ્ટ દ્વારા ગુજરાતમાં અમદાવાદ ખાતે સૌપ્રથમવાર યોજાઈ રહેલ રાષ્ટ્રકથા. અને સોનામાં સુગંધ ભળ્યા જેવી વાત એટલે પૂજ્ય વિશ્વવલ્લભ સ્વામી સતશ્રીના મુખેથી રાષ્ટ્રકથાનું શ્રવણ કરવાનો લાહવો. ભારત આજે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે. આ સમયે દેશવાસીઓમાં નેશન ફર્સ્ટ, યુવાનોમાં લીવ ફોર the nation અને દરેક દેશવાસીમાં વિકસિત ભારતની ભાવના જાગે તે ખૂબ જરૂરી છે. દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ રાષ્ટ્રકથા દ્વારા સમાજમાં રાષ્ટ્રચેતના પ્રસરાવતા દેશભક્તિના આ કાર્યને બિરદાવતા કહ્યું છે કે શ્રી વિશ્વવલ્લભ સ્વામી દ્વારા રાષ્ટ્રકથાનું આયોજન થઈ રહ્યું છે તે જાણી આનંદ થયો. સહિયારા જીવન મૂલ્યો, સાંસ્કૃતિક ઐતિહાસિક વારસો ધરાવતા સમૂહમાં ભાવાત્મક એકતાની લાગણી એટલે રાષ્ટ્રભાવના, જેમાં રાષ્ટ્ર સાથેનું તાદાત્મ્ય અને વફાદારી રાષ્ટ્રવાદમાં અભિપ્રેત છે. ભાષા, ધર્મ અને સંસ્કૃતિ તેના પ્રોત્સાહક અને પ્રેરક પરિબળો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ સરાહનીય પ્રયાસને વધાવતા કહ્યું છે કે આજે વિશ્વભરમાં ભારતનું એક વિશિષ્ટ સ્થાન છે. ભારત પાસે હજારો વર્ષ જૂનો ઇતિહાસ, સંસ્કૃતિ, સભ્યતા, પરંપરા અને ધર્મનો વારસો છે. રાષ્ટ્રકથા દ્વારા ભારતના આ અણમોલ વારસાનું કથાપાન લાખો શ્રોતા સમક્ષ થઈ રહ્યું છે તે સરાહનીય પ્રયાસ છે. આ કથા રાષ્ટ્રચેતના અને ધર્મચેતનાને જગાવનારી બની રહેશે. ખાસ કરીને યુવા વર્ગ માટે પ્રેરણાસમી બની રહેશે. અંતે વડાપ્રધાનશ્રીએ શુભકામના આપતા કહ્યું છે કે આવી રાષ્ટ્રકથા વધુને વધુ શ્રોતાગણ સુધી પહોંચે એવી અભ્યર્થના. સમગ્ર આયોજનને શુભકામના. રાષ્ટ્રકથાથી પૂજ્ય સતશ્રીના મુખેથી લાખો લોકોને સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત, હરિયાળું ભારત, યોગી નિરોગી ભારતના નિર્માણની પ્રેરણા મળશે. તો આવો આપણે સૌ ભારતના ભવ્ય ઇતિહાસના પાનાઓ વાગોળીએ, પૂજ્ય સતશ્રીના મુખેથી રાષ્ટ્રકથાનો લાહવો લઈએ.
એકવાર જોરદાર તાળીઓથી આપણા વડાપ્રધાનશ્રીને આ ભાવનાને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ અને ધ્વજવંદન દ્વારા આપણે એમના આ આશીર્વાદને બિરદાવી લઈએ. બધા પાસે ધ્વજ છે ને? હા, બધા ધ્વજ લહેરાવી એકવાર આપણે આ કાર્યને બિરદાવી લઈએ. વહાલા ભક્તજનો, સુંદર મજાનું એક આપણને આનંદ થાય ને કે આપણે રાષ્ટ્ર માટે આટલું કાર્ય કરતા હોઈએ અને ત્યારે ઠેઠ દિલ્હીથી આટલી સારી નોંધ લઈ અને આપણે આવી ક્લિપ આખી ડોક્યુમેન્ટરી બનાવીને મોકલે એટલે એકવાર જોરદાર તાળીઓથી ફરીને વધાવી લઈએ. હાથ ઊંચા કરી અમારે સર્વમંગલ સ્વામી કે હા, તો તમારી ભાવના પૂરી કરી દઈએ. હવે
જય હો, જય હો, જય હો.